જુદો જ છે મહારાજ.
પિંગળા, એટલા માટે જ મારા ભાઈને પાછો બોલાવે.
હા?
અમર પણ ક્યાં? કેમ તારા ચરણો પાછા પડે? અમર ફળ ક્યાં છે? લાવ.
અમર ફળ એ તો મેં અશ્વપાલને આપ્યું આ ઉજ્જૈન છોડાવવા માટે.
શા માટે? આ ઉજ્જૈન નગરી છોડાવવા માટે?
હા મહારાજ, આ ઉજ્જૈન છોડાવવા માટે.
હા, અગર તો એમ જ કહે ને નીચ ઉલટા કે અશ્વપાલનો પ્રેમ પિંગળા, પ્યાર થઈ, પ્યાર થઈ, પિંગળા પ્યાર થઈ, અચોબાળા યાર થઈ, દેખલે છે ભર્તૃહરિ પિંગળાના પ્યાર થઈ. પિંગળા, તને હજારો વાર ફિટકાર, આ નારીનો વિશ્વાસ જગતમાં જે ન રાખશે. પ્રથમ બતાવી પ્રેમ, આ ખોડે મસ્તક લઈ કાપશે. નારીને તલવાર આ જગતમાં બેવફા માની, હોય બાહુમાં બળ ત્યાં સુધી જ આ પાસ રહેનાર, જાય પર હસ્ત આની આ સામી થનાર. મિત્રો, કઈ બોલતો નથી અને હવે શબ્દો ઉપર ધ્યાન આપજો કે કઠણ સમયમાં કળિયુગનો વારો, દીકરીના દામે ઘર ગુજારો, ભાઈ બેન ભોગવશે ખાતે, બાપ બેટી બગડશે એકાંત, માતા પુત્રથી કામે રમશે, સોહાગણ નારી પિયુને ગમશે, કુંવારી વિધવા જણશે બાળ, પ્રતિવ્રતા પર ચડશે આ, ભાઈઓમાં ભેગું નહીં હાલે, પુત્ર પિતાથી અવરોમાં હાલે. કલમ કેફનું વધશે જોર, આ ઢોલના ઢમકે બોલશે મોર. એ વિવાહ ટાણે મરણા થશે, રોડું ને ગાણું એક ઘીરે ગવાશે. વેદ ગીતાના કરશે માન, ચેલા કરશે ગુરુનું અપમાન. બ્રાહ્મણ માંસ મદિરા ખાશે, ઉચ્ચ વર્ણમાં નાતરા થશે. નીકળશે નોખા નોખા પંથ, આ ધર્મ માર્ગમાં ઉડશે ધન. આવું આવશે કળિયુગનું ટાણું, વેશ્યા હલાલ ને વર્ષે નાણું. ચાર લાખ બત્રીસ હજાર વર્ષ ચક્રવર્તી રાજ કળિયુગનું. વ્રતી રાક્ષસી સ્વરૂપ, બ્રાહ્મણ ખાય છે માંસ ને દારૂ, પીવાશે દારૂ ભરીને બાટલા, વર્ણના ભેદ ભાવ ભૂલાશે. નફટ ચોર લંપટ જાજા, લૂંટી પ્રજા બનશે તાજા. વૈશ્ય વાણિયા કપટ કરી રહે રંકને ગરદન મારી. તો રાજવે પડશે દાંડી, જય ગોપાલ કઈ ઉછળતા કોઈની પૂરી મમતા નહીં ધરતા. એ કુંવારી વ્યભિચારી થઈ અનેક વેળાએ ગર્ભ ગાળશે, બાળ કંઠે નખ દઈ મારશે. આ કળિયુગનો પ્રભાવ હવે જણાય. હવે તો આ રાજપાટ છોડી અઘોર જંગલમાં આવેલો છું, પણ મારું છેલ્લું થાય.